કરવા માંગુ છું જે અહિયાં ઉપસ્થિત છે અને અહીંયા ઉપસ્થિત નથી કે આ લોકશાહીને જીવંત રાખવામાં લોકોને એમના મૂળભૂત અધિકારો શું છે એ બતાવવામાં અને મૂળભૂત અધિકારો મેળવવા માટેની લડાઈમાં જેટલું કામ અને જેટલી જવાબદારી તંત્રની છે પોલીસ તંત્રની છે એટલી જ જવાબદારી આ દેશના પત્રકારની પણ છે અને એ જવાબદારી વર્ષોથી તમામ લોકો નિભાવતા આવ્યા છે બહુ વાસ્તવિક વાત એ છે કે કોઈ પણ સિસ્ટમ પરફેક્ટ નથી ના પોલીસ ડિપાર્ટમેન્ટ પરફેક્ટ છે ના રેવન્યુ સિસ્ટમ પરફેક્ટ છે પરફેક્ટ છે પરફેક્ટ છે મીડિયા જગત પણ આપણા હંમેશા એ નેમ રહેવી જોઈએ એ સંઘર્ષ રહેવો જોઈએ કે વધારેમાં વધારે સારી અને વધારેમાં વધારે પરફેક્ટ કઈ રીતે બનાવી શકાય પણ એ બનાવવા માટે એ આદર્શ સમાજની સ્થાપના માટે લોકોને એમના અધિકારીઓ મળી રહે એ માટેની લડાઈ માટે માત્ર ને માત્ર નકારાત્મકતા આપણને ક્યાંય નહીં લે ઘણા બધા લોકો સાથે ઇન્ટરેક્શન કરવાનું થાય છે પૂર્વ અમદાવાદમાં જ્યારે મારું પોસ્ટિંગ થયું એના પહેલા હું ભાવનગરમાં પણ હતો ત્યાં પણ મીડિયા જગતના ઘણા લોકો જોડે મળવાનું હતું અમદાવાદમાં આવ્યા પછી પણ ઘણા લોકો જોડે મળવાનું થયું દરેક નો એક પોતાનો આગવો અભિગમ હોય છે અને દરેક અભિગમ સાથે લોકો કામ પણ કરતા હોય નાઇન્ટી નાઇન પર્સન્ટ કેસમાં એવું થાય છે કે એ અભિગમ એ મારો હોય કે પોલીસ તંત્ર હોય કે કોઈ પત્રકારનો હોય એનો અલ્ટિમેટ એમ એક જ હોય છે કે અલ્ટિમેટલી લોકોનું સારું કઈ રીતે અથવા તો આપણે જે પ્રજા માટે કામ કરી રહ્યા છીએ એનું સારું કઈ થાય એ નાઇન્ટી નાઇન કોઈ સુધી નથી વાંધો એ એક ટકરાવ વ્યક્તિગત હોય છે આપણી વચ્ચે ઉપસ્થિત થયો છું માત્ર સારું બોલવા નહીં પણ સાચું બોલી અને બંને બાજુ લાગુ પડે છે એક ટકા હિતો નો ટકરાવ એ માત્ર કોઈ એક પાર્ટીની વાત નથી એ બંને પાર્ટીની વાત ની વાત કરે છે એક ટકા હિતોના ટકરાવમાં જે સંઘર્ષ ઉભો થાય છે એને ક્યાંક ને ક્યાંક જો ભૂલથી પણ આપણે સપોર્ટ કરી બેસીએ તો એ ખાઈ જે છે હંમેશા મોટી થતી જાય હમણાં રિસેન્ટલી જ પૂર્વ અમદાવાદમાં એક બનાવ બનેલો જેની અંદર તદ્દન ખોટી રજૂઆત તદ્દન ખોટ વ્યાજબી માંગ તદ્દન ગેરવ્યાજબી માંગણી અને તદ્દન આમ કહી શકાય ને કે બેઝલેસ આક્ષેપો સાથેનો એક બનાવ સામે આવેલો મને લાગ્યું કે આની અંદર ધ્યાન દોરવા જેવું છે એટલે પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી મેં ધ્યાન દોર્યું વ્યક્તિગત રીતે એમને સમજાવ્યું કે પરિસ્થિતિ શું થી શું થઈ છે એન ઇમિડિયેટલી ઈ સેડ કે તો સર અમા અમે કશું જ નહીં કરીએ અને અલ્ટિમેટલી જે સિસ્ટમ બનવાની છે જે મજબૂત બનવાની છે એની અંદર બંનેનો ફાળો રહ્યો

બટ ડિસ્કસ કે એ રિક્ષાઓ ત્યાં કેમ ઊભી રહે છે છે જ્યારે આપણે વાત વાત કરતા હોઈએ હું એનાથી એક સ્ટેપ આગળ જઈને છું કોઈ પ્રશ્ન પ્રશ્ન તો શું કામ છે એના મૂળ સુધી પહોંચી આપણે માત્ર એટલું છાપીને ના અટકે કે નારોલ ચાર રસ્તા પર રિક્ષાઓ ઊભી રહી જાય છે હડિંગો જમાવી દે છે પણ લેટ થિંક કે નારોલ ચાર રસ્તા પર રિક્ષાઓ કેમ ઊભી રહે છે લેટ્સ ડેલિબ્રેટ કે ત્યાંથી લગભગ અડધું અમદાવાદ ગ્રામ્ય અને ખેડા જિલ્લો આવે છે ઉતરે છે અને સિટીમાં જાય છે સિટીમાંથી આવે છે અને ત્યાંથી બેસીને જાય છે પણ શું એ રિક્ષાઓને એ પબ્લિકને બેસવા માટે ઊભા રહેવા માટે બોર્ડ કરવા માટે ડીબોર્ડ કરવા માટે યોગ્ય વ્યવસ્થા છે જે રેલિંગ ચાર રસ્તા પરથી શરૂ થવી જોઈએ જોઈએ એ પાંચસો મીટર દૂરથી શરૂ થાય છે અને રોડ આખો ખુલ્લો છે એક ક્રિકેટ રમી શકાય એટલું મેદાન છે ત્યાં એની કોઈ વ્યવસ્થાપન માટે ચોવીસ કલાક ટ્રાફિક પોલીસ ઉભો રાખીશ બીજા ચોવીસ કલાક હટાવી દઈશ પાછી પરિસ્થિતિ એની પ્રશ્ન ત્યાં એન્જિનિયરિંગ છે કે નહીં એનો છેલ્લા એક વર્ષથી અદાણી સર્કલ પર ક્યારે ટ્રાફિક જામનો મેસેજ નથી આવ્યો જે સર્કલ દર મહિને બે વાર ટ્રાફિક જામ થતો હતો કેના સીટીએમ પર આવે છે મારે એ વાત પણ એપ્રિશિયેટ કરવી પડે કે જ્યારે સીટીએમ ચાર રસ્તામે બંધ કરાવે ત્યારે ઘણા બધા લોકો વિરોધ કરે સ્થાનિક બટ આઈ મસ્ટ એપ્રિશિયેટ મીડિયા કે મીડિયા એ જે સાચું હતું અને જે બધા માટે હતું એનો સાથ આપે કારણ કે બે અમારા માટે હંમેશા બે પક્ષો હોય પોલીસ અને બીજા તફાવત જ આ છે કે બીજું કોઈ તંત્ર હોય તો એક સામે માણસ હોય ને બીજી બાજુ કોમોડિટી હોય ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટ હોય તો એક બાજુ માણસ છે એક બાજુ ઇલેક્ટ્રિસિટી છે વોટર ડિપાર્ટમેન્ટ હોય તો એક બાજુ માણસ છે એક બાજુ ડ્રેનેજ છે એક બાજુ જમીન છે એક બાજુ માણસ છે પોલીસ માટે એવું છે કે બંને બાજુ માણસો છે એટલે એક તો નારાજ થવાનો થવાનો થવાનું

એટલે અહીંયા બેઠેલા દરેક લગભગ દેખાય છે ત્યાં સુધી ત્રીસ થી પચાસ ની ઉંમર વચ્ચેના મોટા પત્રકાર મિત્રો છે હજુ લાંબી સફર છે આ ફિલ્ડ અંદર એટલે મારી બે હાથ જોડીને વિનંતી એટલી છે કે કોઈ પણ ઇશ્યુ જયારે આપણે ડિસ્કસ કરતા હોઈએ ત્યારે લેટ્સ ટ્રાય ટુ ગો ઇન ધ રૂટ એના મૂળ સુધી પહોંચીએ કોઈ પણ સ્ટેપ લેવામાં આવે છે તો એના પોઝિટિવ શું છે નેગેટિવ શું છે અને અલ્ટિમેટલી લાંબા ગાળે એનાથી પ્રજાને આ સમાજને આ દેશને આ રાજ્યને શું ફાયદો થઈ શકે છે તો શું નુકસાન થઈ શકે છે પત્રકાર મિત્રો એવા છે કે જેમની પાસે ફાઈનાન્શિયલ પ્રોબ્લેમ્સ હોવા છતાં આઈ સીન પર્સનલી એ લોકોના અધિકાર માટે લડતા હોય છે કોઈની સાથે અન્યાય થયો છે તો ત્યાં ઉભા પણ રહેતા હોય છે અને માય એપ્રીશિયેશન ફોર ધેટ बिकॉज આવી રીતે આવા ફોરમ ઓકેરે આટલા બધા મીડિયા કર્મીઓ સાથે વાતચીત કરવાનો મોકો નથી મળતો એટલે આજે જાહેરમાં એવા તમામનો આભાર વ્યક્ત કરું છું અને બાયંદરી પણ આપું છું કે તમે બધાએ આટલા વર્ષોથી પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે કામ કર્યું છે બીજા ડિપાર્ટમેન્ટ સાથે કામ કર્યા છે લોકશાહીની આજ બ્યુટી છે તમામ પ્રકારના લોકો આવે છે જાય છે સિસ્ટમ ચાલુ રહે છે અને આપણો પ્રયત્ન એ જ હોય છે કે સિસ્ટમને વધારે મજબૂત કઈ રીતે બનાવી શકીએ જેથી કરીને કોઈ અધિકારી આજે છે કે નથી પણ એના પછી સિસ્ટમ જે છે ઇટ મસ્ત ગોહોન શો મસ્ટ ગો એટલે આજે પત્રકાર અધિવેશનમાં આપણે બધા મળ્યા છે માત્ર આપણે વાતચીત કરીને છૂટા પડીએ એના કરતા બેટર છે કે કંઈક નક્કી કરીને જઈએ કે હું આ પર્ટિક્યુલર ફિલ્ડમાં કામ કરીશ હું આ પર્ટિક્યુલર મુદ્દા ઉપર કામ કરીશ લોકોને સ્પર્શતો મુદ્દો આ છે હું એના ઉપર કામ કરીશ વ્યક્તિગત હિતથી ઉપર ઉઠીને સામાજિક અને સાર્વત્રિક હિતની જયારે આપણે વાત કરતા થઈશું ત્યારે ચોક્કસ થી લોકોનો પણ આધાર મળશે જનાધાર પણ મળશે અને આપણો જે સંદેશ છે એ દરેક વ્યક્તિ સુધી પહોંચી શકશે સાથે જેમ મેં કીધું એમ કોઈ પણ ડિપાર્ટમેન્ટ પરફેક્ટ નથી આપણે સાથે મળીને જ નક્કી કરવું પડશે કે પત્રકારનું લેબલ લઈને ચાલવા વાળા વ્યક્તિઓ કેવા હોવા જોઈએ એના માપદંડ શું હોવા જોઈએ એની ગરિમા શું હોવી જોઈએ એની વર્તણૂક વાણી અને એનું લેખન કેવું હોવું જોઈએ આ માપદંડો જ્યાં સુધી નક્કી નહીં થાય ત્યાં સુધી પત્રકારત્વ એઝ અ પ્રોફેશન જે છે એની ગરિમા જે છે સ્થાપિત નહીં આજે મારા હાથમાં મોબાઈલ આવી ગયો અને હું વિડીયો ઉતારતો થઈ ગયો એનાથી પત્રકાર નથી થઈ ગયો એ રીતે દરેક લોકો બધા જ માણસો પત્રકાર છે પછી એ તો નો આપણામાં ફરક છું ફરક ત્યાંથી જ આવે જ્યારે એ જે વિડીયો ઉતર્યો છે અથવા એ જે વસ્તુ રેકોર્ડ થઈ છે જે મેં પેલા કીધું એના રૂટ કોલ નું એનાલિસિસ એનું સોશિયલ એંગલ એનું ઇકોનોમિકલ એંગલ એનું ફાઇનાન્શિયલ એંગલ એનું સોસાયટલ એંગલ એનું કલ્ચરલ એંગલ એનું જ્યોગ્રાફિકલ એંગલ આ તમામ પાસાઓ પરથી આપણે એને પ્રમાણિત કરીને જો એક ન્યૂઝ આઇટમ બનાવી શકતા હોઈએ તો આપણે પત્રકાર છીએ નહીં તો માત્ર વિડિયોગ્રાફર એટલે કોઈ વ્યક્તિએ કંઈ કર્યું છે એનું માત્ર ફેક્ટ છાપી દેવાથી પત્રકાર તો નથી મળતો યસ નો એ કોઈ ઘટના બની છે તો એના મૂળ સુધી જઈને કયા કયા આયામોમાંથી ઘટના પસાર થઈ છે અને એના રેમિફિકેશન સમાજ માટે શું હોઈ શકે એ ધ્યાને રાખીશું તો જ આપણે એક જે સારા અને સાચા પત્રકાર બની શકીશું મિત્રો આ લાસ્ટ વસ્તુ આના પછી મારે નીકળવું છે એટલે આપની વચ્ચેથી રજા લઈશ પણ આ જે દેશની આપણે વાત કરીએ છીએ જે રાષ્ટ્રની વાત કરીએ છીએ આ રાષ્ટ્રનો ડીએનએ પાંચ વર્ષ જૂનો છે મિત્રો

જે દેશને ગૌની આયાત કરવા માટે પણ હાથ લાંબો કરવો પડતો હતો આજે ચંદ્રયાન છોડીને ચંદ્ર સુધી પહોંચી ગયો અને એમને નથી થતું આપેલા પાંચ હજાર વર્ષ જૂના ડીએનએ ની તાકાત છે કે આપણે કરી શકીએ છીએ અને એ દેશને હજુ આગળ ઘણું જવાનું છે અને એ દેશને આગળ લઈ જવા માટે સૌથી મોટી જો કોઈ ભૂમિકા ભજવવાની છે તો આ દેશના નાગરિકે ભજવવાની છે કારણ કે દેશના બંધારણની શરૂઆત વી ધ પીપલ ઓફ ઇન્ડિયાથી શરૂ થઈ બાકી નોકરી છે નો સરકારી અધિકારીઓ આવશે જશે વગેરે વગેરે સિસ્ટમ ચાલતી રહેશે પણ આપણે ફોર એક્ઝામ્પલ અહીંયા બધા અમદાવાદના છે તો અમદાવાદ શહેરને આગળ કઈ રીતે લઈ જવું અમદાવાદને દેશની ગ્રોથ કેપિટલ કઈ રીતે બનાવવું એ નક્કી કરવાની જવાબદારી આપણા બધાની છે વિકાસ કરવો જોઈએ પણ એ વિકાસ બેલેન્સ હોવો જોઈએ માત્ર કોઈ એક વર્ગના લોકોની માત્ર કોઈ એક ધનવાન લોકોની પણ આ દેશના આ શહેરના ગરીબમાં ગરીબ માણસને કઈ રીતે ફાયદો થઈ શકે એવી સિસ્ટમ કઈ રીતે લાવી વી વી હેવ ટુ ટુ દેશના યુવાનોથી બહુ જ આશા છે તમારા બધાથી બહુ આશા છે દેશની બ્યુરોક્રેસીથી કે આપણે સાથે મળી અને એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ કે જેમાં દરેક પ્રકારના ફૂલ હોય અને દરેક ફૂલને વિશ્વાસ હોય કે પેલા ખૂબસૂરત દેખાતા ફૂલને પણ આ ધરતી જેટલું આપી રહી છે એટલું મને પણ આપી દે છે આ વિશ્વાસ જ લોકશાહી શ્વાસ છે અને એ લોકશાહી જીવતી આપ અમે અહીંયા ઉભેલ ઉપસ્થિત સર્વ કોઈ રાખી રહ્યા છે દરેક જણ પોતાનાથી બનતું કરી રહ્યું છે અગેન સેમ માપદંડ કે આપણે જે કરીએ છીએ એની અંદર વ્યક્તિગત હિત ઉપર સામાજિક હિત સામાજિક હિત ઉપર રાજ્ય હિત અને રાજ્ય હિત ઉપર રાષ્ટ્ર હિતને ને આપણે મુક્તા થઈશું ત્યારે ચોક્કસથી આપણો જે નાગરિક ધર્મ છે એની ભાવતા થઈશું વન્સ અગેન થેન્ક યુ સો મચ ફોર હેવિંગ યુ જય હિન્દ અને હા એક તાળી આ બધા માટે આટલી